ભરૂચ તાલુકાના જુના તવરા ગામમાં ક્રિકેટ પ્રત્યે યુવાનોમાં વધારો મેળવનાર અને સામાજિક એકતાનો સંદેશ આપનાર જૂના તવરા ક્રિકેટ પ્રીમિયમ લીગ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના દરેક સમાજના યુવાનો એક પણ ભેદભાવ વગર એક જ મેદાનમાં ક્રિકેટ રમી શકે અને રમતના માધ્યમથી સમાજમાં પરસ્પર પ્રેમ, એકતા અને સહકારની ભાવના વિકસે તેવો હેતુ આ યોજના પાછળ રહેલો છે. ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર રમત સુધી સીમિત ન રહી, ગામના સામાજિક તેમજ વિકાસ સંબંધિત કાર્યોમાં પણ યુવાનો એકસાથે જોડાય તેવો ઉમદા સંદેશ આપવા માટે આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચની પૂર્વ પટ્ટી ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ઝડપભેર શહેરી વિકાસ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારોના યુવાનોને પ્રોત્સાહન મળે અને તેઓ સ્વ વિકાસ તરફ આગળ વધી શકે તે માટે પણ આ ટુર્નામેન્ટ મહત્વપૂર્ણ ગણાય છે.
મારું નામ પૃથ્વીરાજસિંહ નરેન્દ્રસિંહ પરમાર છે. આજ રોજ અમારા જૂના તવરા ગામે ટીપીએલ સિઝન 2 તવરા પ્રીમિયમ લીગનું ઓપનિંગ થયું છે. આ ટુર્નામેન્ટમાં 170થી 80 યુવાનોએ, ક્રિકેટ પ્રેમીઓએ ભાગ લીધો છે. 10 ટીમ છે અને ગામના તમામ યુવાનો હળીમળીને એકબીજા પ્રત્યે પ્રેમભાવ રાખીને સાથે રહે એના ઉદ્દેશથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે અને ગામના વડીલો અને ગ્રામજનો દ્વારા એનું આજે ઉદ્ઘાટન કરેલ છે.
આજરોજ.